આખા ગુજરાત પર અવિરત અનરાધાર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતના 33માંથી 31 જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું, તો તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે હાલ તો નાઉકાસ્ટ દ્વારા ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્ય પર સાર્વત્રિક મેઘમહેર થાય તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. મારી સાથે જોડાઈ ગયા છે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી. મુફદ્દલ, હવામાન વિભાગે આ નાઉકાસ્ટ જાહેર કર્યું છે અને રાજ્યભરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, શું છે અપડેટ?
બિલકુલ માનસી, છેલ્લા 24 કલાકથી હવામાન વિભાગ નાવકાસ્ટ જે દર 3 કલાકે જાહેર કરે છે એમાં સતત અપડેટ આપે છે કે આખા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અને સ્પેસિફિક જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે એવી સંભાવના હોય ત્યાં રેડ એલર્ટ જાહેર કરે છે. અત્યારે જે નકશો સ્ક્રીન પર આપણે બતાવી રહ્યા છીએ એમાં તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે અને બે જિલ્લા એવા છે કે જ્યાં રેડ એલર્ટ છે. મોરબી અને સુરેન્દ્રનગર બંને જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેવી રીતે આપણે લગાતાર બતાવી રહ્યા છીએ છેલ્લા 48 કલાકથી કે ગુજરાત પર મોન્સૂન ટ્રફ છે અત્યારે એક્ટિવ અને સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે, એટલે બંને સિસ્ટમને ભેગી કરવાથી જે સ્થિતિ બનેલી છે ગુજરાતના તમામ 33 જિલ્લામાં સાર્વત્રિક મેઘમલ્હાર થાય તેવી સ્થિતિ છે અને આ પરિસ્થિતિ આગામી 24થી 48 કલાક બની શકે છે. જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં માછીમારોને પણ 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. કેટલાક બંદરો એવા પણ છે કે જ્યાં 3 નંબરનું સિગ્નલ પણ મૂકવામાં આવ્યું છે. દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળે તેવી પણ સંભાવના છે, એટલે દરિયાકાંઠે ન જવાની સૂચના પણ આપવામાં આવી છે. અને આખું સપ્તાહ વરસાદ હવે પછીનું સોમવારથી જે નવું સપ્તાહ શરૂ થાય એમાં પણ ઉત્તર ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. સાથે જ કચ્છ અને મધ્ય ગુજરાતમાં પણ 24 કલાકમાં ભારે વરસાદની આગાહી છે. જી.
જી મુફદ્દલ, આભાર આપનો. એટલે રાજ્યમાં 24 કલાકમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આજે ખાસ નાઉકાસ્ટ ઇસ્યુ કર્યું છે. એમાં 33માંથી 31 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, 2 જિલ્લામાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું.